બધું ગુરુ કરી દઈએ એમ, અમે કાંઈ ન કરીએ એમ થોડું હાલે સાહેબ. અમારે ભવનાથ, અમારે જુનાગઢમાં એક ગુરુ ચેલો પર્ણકુટીમાં રહેતા હતા, તો ઝીણો ઝીણો વરસાદ વરસતો હતો, એટલે ગુરુએ ચેલાને કીધું કે ઊભો થઈને બહાર જોયો તો કેવો વરસાદ છે. તો હું તો હું તો ચેલો કે આ બારોબારથી મીંદડી આવી માથે હાથ ફેરવી લ્યો ને, ભીની હશે તો હશે ને કોરી હશે તો નહીં હોય, ત્યાં બહાર હું જાઉં? આ હું તો હું તો ગુરુની આજ્ઞાનું પાલન કરે છે. પછી ગુરુ બીજી વાર કહે આ દીવો તો રામ કરી નાખ, સાધુ દીવો ઓલવી નાખ એમ નો કહે, રામ કરી નાખ, દીવો તો દીવો તો રામ કરી નાખ. તો હું તો હું તો કે માથે ગોદડું એક વધારે ઓઢી જાવ ને, એમાં ક્યાં તમને હોળીમાં દીવા દેખાય છે? હવે એમાં હું એને રામ કરે? આ હા હા. પછી ત્રીજી વાર કીધું હવે પર્ણકુટીનો દરવાજો તો બંધ કરી દીધો, કે બે મેં કર્યા એક તમે ન કરો. બોલો, આ આ આ આમાં નો ચેલાનું વળે નો ગુરુનું વળે સાહેબ. મુક્તિની જુક્તિ મારા સદગુરુ. અને પછીની કડી બહુ સરસ છે સાહેબ. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દઈને. જ્ઞાનની ગંગા ઓ ભાગીરથી તો ખરી, કાશી અને હરિદ્વાર ઋષિકેશમાં ગંગાજી છે એ તો ખરા, એ તો અમારા કવિઓએ પણ કીધું છે કે હકડો કટકો હાડરો જો ગંગા તટ જાય તોય માનવ કુડુમય એ કદી ભૂત ન હરજે ભાગીરથી. અમારે ગઢવીને પ્રભુદાનભાઈ આ સોનલમાં આ સોનલમાં અમારે ગીરના ગઢવી માલધારી એને ગઢવા કહેતા અમારા સોનલમાં, હેતથી પ્રેમથી, હે ગઢવા જય માતાજી કેમ છો? એમાં અમારે ગીરના ગઢવી કીધું માં તમે હરિદ્વાર ઋષિકેશ જાઓ ને તો મને લેતા જાજો ને, આ પૈનને મારે ગંગાજીમાં ડૂબકી મારીને પલાળવું છે. એ કે ભલે જાય તો લઈ જાય. અને એમાં માને જવાનું થયું હરિદ્વાર ઋષિકેશ, તો ગઢવીને લઈ ગયા. પણ હરિદ્વારની ટાઈટ સવજીભાઈ કાળી ટાઈટ હો સાહેબ. છે બેઠા છે ને સવજી, મને હું સહમા કાઢ નાખું એટલે દબો નમા થઈ ગયો. હા હા બેન ઉઠી જાય મને ન ખબર પડે, લ્યો આ દેખાય, લ્યો આમાં, નકર પૂરું. હું તો અટાણું તમે ત્યાં બેઠા એમ જ ઓળખું છું, કારણ કે મને કાંઈ દેખાતું નથી. હા, કોણ ઉઠીને વયું જાય ને કોણ બેસી જાય સીતારામ હાવ. અને અને હવે તો કેટલુંક દેખાય, કેટલુંક દેખાય આપણને. અને સાહેબ એ હરિદ્વાર ઋષિકેશની ટાઈટ જોઈ અને ગઢવીને એમ થયું કે ભાઈ કરી આમાં નાવું કેમ આપણે એમ. એટલે આ માતાજીની કે હાથમાં લાકડી લઈને માતાજીની કે લાકડી ગંગાજી બોરીને કે માં નાવ તો એટલી વાર લાગે પણ નથી નાવું.
નથી નાવું, નાવ તો ન કરે એટલી વાર લાગે. ગંગાજીમાં ગંગાજી હરિદ્વાર શીખે કાઠિયાવાડમાંથી બે ત્રણ જણા કોઈ હરાવા કરાવવા હરાવણું કરાવવા ગયા ત્યાં. તો ગોરબાપાએ એમ કીધું કે સાત પ્રકારના ધાન લાવો, તો કે એક એક પ્રકારનું નહોતું તો બાપુજી ગુજરી ગયા. સાત પ્રકારના ધાન ક્યાંથી લઈ આવી દેવા અમારે તમને? તો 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 બેઠા બેઠા ત્રણેય ભાઈઓ ટકા કરાવો, તો કે અમારા બાપુજી આખા ગામના ટકા કર્યા, અમે એક બે ત્રણ ન કરીએ તો ન હાલે. પછી ત્યાંથી અહીંયા આવી ગયા ને, પછી મોટો ઝીણકાને કે ગોર બાપાએ આપણું રાખ્યું બહુ હો. હા, ઓ હો હો, ગોર બાપાએ કોઈ રાખ્યું કોઈ રાખ્યું? તો નાનો ભાઈ કે આપણે મોટા ભાઈ ગોરનું બહુ રાખ્યું. કે આપણે શું રાખ્યું? તો કે બે ધોતિયાના જોટા રાખ્યા, તાંબાની લોટી રાખી બે, એક ગાગીર રાખી, આપણે કંઈ ઓછું નથી રાખ્યું, આ તો રખત રખા છે. ત્યાંથી ઉપાડી આવ્યા અહીંયા સાહેબ. વિચાર તો કરો તમે. જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દયા, જ્ઞાન કેરી ગંગાજીમાં ડૂબકિયું દયા. પવિત્ર થાવું હરિના ભજનને માટે મારે ન જાવું, હિમાલય ન જાવું હયું હિમાળો બનાવું હરિના ભજનને માટે. ક્યા બાત, ક્યા બાત, અને સાહેબ છેલ્લી કડીને એક પ્રસંગ કરીને પછી આપણે ઇન્ટરવ્યુ રાખીએ, ત્યાં સુધી આપણે આપણી જગ્યા નહીં છોડતા. પછી આપણે ચા પીએ. મને આમ કહી દીધું તમારી ઈચ્છા પડે ત્યારે ચાનું, પણ એક છેલ્લી કડી એક પ્રસંગ કહી દઉં. ભાગવત ભાગવત ભગવાનની સામે બેઠા છીએ ને, એટલે શરૂઆત ત્યાંથી કરી છે, ઇન્ટરવલની છેલ્લી વાત પણ હું ત્યાંથી કરું છું, સાંભળી લેજો. છેલ્લી કડી કહે હરિદાન હરિને માર્ગડે જ હાલવું રે.
કહે હરિદાન હરીને માર્ગડે જ હાલું. હરિનો માર્ગ એટલે નીતિનો માર્ગ, હરિનો માર્ગ એટલે ધર્મનો માર્ગ, હરિનો માર્ગ એટલે સમર્પણનો, ત્યાગનો માર્ગ. હે કહે હરિદાન હરીને માર્ગડે જ હાલું રે. અને પછી શું કરવું સાંભળજો. હરિને હૃદયમાં રાખી હરિરૂપ થાવું, હરિના ભજનને માટે માલે ન જાવું. માં છે ને અદ્ભુત છે સાહેબ. મા મા છે, બીજા વગડાના વા છે. બોટાદ કરી લખ્યું છે કે મીઠાને તુને મીઠા મેં હુલારેલો, એથી મીઠી છે મોરી માત, જો આ જનનીની જોડ સખી નહીં જડે રે અમારે જનની જોડ સખી નહીં જડે રે. માં છે ને એ માં છે સાહેબ, બીજા વગડાના વા છે. એક વાત કરી દઉં, માની માની વાતો કરવી તો આ ઘણો સમય લાગે, પણ માં કોને કહેવાય, ma bap કોને કહેવાય ખબર? એક સાધુએ મને બહુ સરસ વાત કરી હો. મને કે ભીખુદાનભાઈ, આ બધાએ કાન ખોલી સાંભળજો મિત્રો, યુવાન મિત્રો, વડીલો, મુરબ્બીઓ બધાય. મને કે ભીખુદાનભાઈ, આ વિધિના લેખ કોઈ દી ફરે નહીં. આપણે એમ કહીએ ને વિધિના લેખ લખાઈ ગયા ભાઈ, અમે ફેરફાર ન થાય. પણ ત્રણ બાબતો મહાપુરુષે મને કીધું, ત્રણ બાબતો વિધિના લેખને ફેરવી નાખે છે. મેં કીધું કઈ બાબતો? એક કઠણ સાધના છે ને એ તમારા લેખને ફેરવી નાખે. કઠણ સાધના તમારા લેખને ફેરવી નાખે. બીજું, સદગુરુના આશીર્વાદ તમારા લેખ ફેરવી નાખે સાહેબ. સદગુરુના આશીર્વાદ મળે કે બેટા તારું સારું થાય તો સારું થાય. અને ત્રીજું, મા બાપના આશીર્વાદ છે ને એ લેખને ફેરવી નાખે સાહેબ. આ હેમંતભાઈ, સવજીભાઈ, એ પરિવાર ઉપર ધનજી બાપાના માના આશીર્વાદ છે સાહેબ, આશીર્વાદ છે. હા, લેખને ફેરવી નાખે સાહેબ. હે અને બીજું એ સાધુએ મને કીધું, કઠણ સાધના તમે કળયુગમાં કરી શકશો? મેં કીધું ના, ન થાય, કઠણ સાધના નહીં થાય. સદગુરુ મળવા મુશ્કેલ છે અટાણે તો, પણ મા બાપની સેવા તમે કાલે કરી શકો ને, કરવી હોય તો. અને એટલે તો આપણા કવિએ પણ કીધું છે, એ જી ઘરમાં મથુરા, ઘરમાં કાશી અને ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, મારે નથી જાવું તીર્થ ધામ. ક્યાંય જવાની કોઈની જરૂર નથી. મા અને બાપને પગી લ્યો, પૂજી લ્યો, પગે લાગી લ્યો. ઘરમાં કાશી, ઘરમાં મથુરા અને ઘરમાં ગોકુળિયા ગામ, મારે નથી જાવું તીર્થ ધામ. તો કરવું શું? વેલી પ્રભાતે ઉઠીને પહેલા કરીએ માને પ્રણામ. આહા, એ જ વેલી પ્રભાતે ઉઠીને પહેલા કરીએ માને પ્રણામ. એ બીજા પ્રણામ, બીજા પ્રણામ પિતાજીને કરીએ, પછી લઈએ હરિના નામ. મારે નથી જાવું તીર્થ ધામ. ઘરમાં કાશી, મારે ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ, ભાઈ મારે નથી જાવું તી. ઈ ma bap.